નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શેઠ એમ.એન.હાઇસ્કૂલ, પાટણનો વિધાર્થી પટણી વિકાસ જિલ્લા કક્ષાની રૂરલ I T quiz સ્પર્ધામાં થયો વિજેતા. Gujarat Council of Science and Technology, ગુજકોસ્ટ દ્વારા વિજ્ઞાન પ્રચાર અને ટેકનોલોજી પ્રસાર પ્રચારને પ્રોત્સાહન આપવા દર વર્ષે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત જિલ્લા કક્ષાની રૂરલ I T quiz લોકવિજ્ઞાન કેન્દ્ર, આદર્શ વિદ્યાલય, પાટણ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધાનો હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને માહિતીપ્રદ ક્ષેત્ર પ્રત્યે રુચિ વિકસાવવાનો તેમજ સંશોધનાત્મક અભિગમ વિકસાવવા માટે પ્રેરણા પૂરી પાડવાનો છે. જિલ્લામાં યોજાયેલી આ રૂરલ I T quiz સ્પર્ધામાં પાટણ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી અનેક શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાની શરૂઆતમાં અંગ્રેજીમાં લેખિત એમસીક્યુ ટેસ્ટ લેવાયો હતો. ત્યારબાદ પસંદગી થયેલા વિદ્યાર્થીઓ વચ્ચે અંગ્રેજીમાં જ ક્વિઝ યોજાઈ હતી. આ સ્પર્ધામાં શેઠ એમ.એન.હાઇસ્કૂલ, પાટણ, ધોરણ અગિયારના વિદ્યાર્થી પટણી વિકાસે શ્રેષ્ઠ પ્રદર્શન કરી વિજેતા બનવાનું ગૌરવ મેળવ્યું. હવે તે રાજ્યકક્ષાની I T quiz સ્પર્ધામાં જિલ્લામાંથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા માટેની ટીમ પસંદ થઈ છે, તે ટીમમાં પસંદગી પામ્યો છે. અમારા વિદ્યાલયના વિદ્યાર્થી પટણી વિકાસની આ સિદ્ધિ માત્ર શાળાને જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લામાં ગૌરવ અનુભવાવે તેવી છે. ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ માનનીય પ્રમુખ શ્રી ડોક્ટર જે કે પટેલ સાહેબ, મંડળના માનનીય પ્રમુખ મનસુખભાઈ પટેલ, શાળાના ઉત્સાહી આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર તથા શાળા પરિવાર દ્વારા પટણી વિકાસને ઢેરો અભિનંદન તથા રાજ્યકક્ષાની આગામી સ્પર્ધા માટે શુભકામનાઓ પાઠવવામાં આવી છે. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી.
જિલ્લા કક્ષાની રૂરલ I T quiz લોકવિજ્ઞાન કેન્દ્ર આદર્શ વિદ્યાલય ખાતે યોજાઈ ગઈ, જેમાં પાટણ જિલ્લાના ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. એમાં અમારી શાળાના પણ, એટલે કે શેઠ એમ.એન.હાઇસ્કૂલના ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો. એમાં પટણી વિકાસ, કે જેણે આ જિલ્લા કક્ષાની રૂરલ ક્વિઝમાં ભાગ લઈ અને રાજ્ય કક્ષાએ જવા માટેની જે ટીમ છે એમાં એ પસંદગી પામ્યો છે, એટલે કે જિલ્લામાં વિજેતા થયો છે અને હવે એ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. આ સ્પર્ધાનો ઉલ્લેખનીય બાબત એ છે કે આ રૂરલ I T quiz એ ઇંગ્લિશમાં લેવાય છે, એટલે ઇંગ્લિશમાં એને હેતુલક્ષી પ્રશ્નોના જવાબ આપવાના હોય છે અને એમાંથી વિજેતા થાય છે. રાજ્ય કક્ષાએ પણ આ ક્વિઝ ઇંગ્લિશમાં જ રમાવાની છે, એટલે અ, અમારી શાળા માટે આ ખૂબ જ ગૌરવ સમાન છે. સમગ્ર શાળા પરિવાર એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.